તો ભાવનગરના તળાજામાં ધોધમાર વરસાદ. અલંગ છે, ત્રાપજ છે તે સહિતના પંથકમાં વરસાદ ખાબક્યો. રાજપરા, સરતાનપરમાં પણ ધોધમાર વરસાદ વરસ્યો. સોસિયા સહિતના પંથકમાં વરસાદ. તળાજાના દરિયાકાંઠાના અલંગ, ત્રાપજ, રાજપરા, સરતાનપર, સોસિયા ગામમાં ધોધમાર વરસાદ વરસ્યો છે. આનંદ રાજ્ય અમારી સાથે ફોનલાઈન પર જોડાઈ ગયા છે. આનંદ, ભાવનગર જિલ્લાની વાત કરીએ તો કયા કયા ગ્રામ્ય વિસ્તારમાં કેટલો કેટલો વરસાદ વરસ્યો છે હાલમાં?
જી, ભાવનગર જિલ્લાના તળાજા પંથકમાં તળાજા શહેરમાં આજે સવારે વહેલી સવારના છ વાગ્યાથી અચાનક જ વરસાદનું આગમન થયું હતું. ધીમી ધારે થોડી વાર વરસાદ વરસ્યા બાદ ધોધમાર વરસાદ વરસવાનું શરૂ થતા તળાજા શહેરના જે પોશ વિસ્તારો કહેવાય છે તે તે પોશ વિસ્તારના રહેણાંકી વિસ્તારમાં અને મુખ્ય માર્ગો પર ગોઠણસમા પાણી થઈ ગયા હતા. એ ઉપરાંત તળાજાના દરિયા કિનારાની વાત કરીએ તો ભાવનગર જિલ્લાનો જે કોસ્ટલ વિસ્તાર છે તેમાં અલંગ, સરતાનપર બંદર, રાજપરા, ત્રાપજ સહિતના ગામડાઓમાં લગભગ સવારે સાડા પાંચ વાગ્યાથી વરસાદનું આગમન શરૂ થયું હતું અને ત્યાં તળાજા શહેર કરતા પણ વધુ વરસાદ નોંધાયો છે. સત્તાવાર તંત્રના જણાવ્યા મુજબ પંદર મીમી વરસાદ તળાજા શહેરમાં નોંધાયો છે તેવું તળાજા ફ્લડ કંટ્રોલ રૂમનું કહેવું છે.
આભાર તમામ વિગતો માટે આનંદ.